2021માં મૃત્યુ પામ્યા છે અને 2023માં લોન બતાવે છે. 5/9/2023ના રોજ લોન બતાવે છે. તો આ કઈ
ખેરાલુ તાલુકાના ચોટિયા ગામે કોઈ બેંક એજન્ટ દ્વારા કે કોઈ બેંક દ્વારા ફ્રોડ કરવાનો કિસ્સો સામે આવ્યો છે. કોઈ બેંક એજન્ટે ફ્રોડ કર્યું કે કોઈ બેંક મેનેજર, તે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. સમગ્ર ઘટનાને પગલે ગ્રામજનોમાં ચર્ચાનો વિષય જોવા મળી રહ્યો છે. ચોટિયા ગામમાં લગભગ 100થી વધુ લોકોને એક જ સાથે નોટિસો આવતા સમગ્ર ગામમાં હડકંપ મચ્યો છે, પરંતુ આ લોનો લીધી કોણે તે સવાલ થયો છે. ભરતભાઈ નામના વ્યક્તિની પત્ની 2021માં મૃત્યુ પામેલા છે અને તેમણે 2023માં લોન લીધાનું નોટિસ આવી છે. તો હવે આ લોન કઈ રીતે થઈ તે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ચોટિયા ગામના એક બહેન દ્વારા ક્યારેય જીવનમાં કોઈ પણ પ્રકારની લોનો લીધી નથી અને કોઈ જગ્યાએ ડોક્યુમેન્ટ્સ પણ આપ્યા નથી, તો તેમને પણ નોટિસ આવી છે. આ સમગ્ર ઘટનાનું ફ્રોડ કઈ રીતે થયું છે તે પોલીસ તપાસમાં જ ખબર પડી શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. શ્રી મહિલા સેવા સહકારી બેંક સહકાર, એલિસ બ્રિજ, અમદાવાદના એડ્રેસ પરથી તમામ લોકોને નોટિસો આપવામાં આવી છે, જેમાં મહેસાણા શાખા પરથી લોન લીધાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેનું એડ્રેસ કડી નંદાસણ ખાતે આવેલી બેંક હોવાનું ગ્રામજનોની તપાસમાં ખુલ્યું છે. ખેરાલુ પંથકમાં લોનો લેનારા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. આ લોનની ઘટનાઓ ખેરાલુ તાલુકાના અનેક ગામડાઓમાં બન્યાની વિગતો પણ મળી છે. સમગ્ર ઘટનાને મામલે ચોટિયા ગ્રામજનો દ્વારા હાલ ખેરાલુ પોલીસ મથકે જાણ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જો ખેરાલુ પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો જાણી શકાય કે સાચી ઘટના શું છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Cameraman Mukesh Raval સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ. નમસ્કાર, ONLINE TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સુરેશ ઠાકોર. ખેરાલુ તાલુકાના ચોટિયા ગામની એક ઘટના સામે આવી છે. સમગ્ર ચોટિયા ગામના લગભગ લોકોને એક બેંક દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે, પરંતુ હકીકત એ છે કે આ લોકો દ્વારા કોઈપણ જાતની લોન લેવામાં આવી નથી અને તેમ છતાં એક બેંક દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. બેંકનું નામ છે શ્રી મહિલા સેવા સહકારી બેંક, સાકાર 2 એલિસ બ્રિજ, ટાઉન હોલ સામે, અમદાવાદ. અમદાવાદની આ બ્રાન્ચ દ્વારા તમામ લોકોને નોટિસ ફટકારવામાં આવી છે. લગભગ 100થી વધુ લોકોને આ નોટિસ ફટકારવામાં આવી છે, પરંતુ આ લોકોનો આક્ષેપ એવા છે કે અમારા દ્વારા કોઈ પણ પ્રકારની આવી લોન લેવામાં આવી નથી. તો લોન લેવામાં આવી નથી તો આ કેમ અમને નોટિસ ફટકારવામાં આવી છે તે બાબતને લઈને તમામ લોકો અહીં એકઠા થયા છે. તમામ જોડેથી આપણે સમગ્ર વિગતે જાણવાનો પ્રયાસ કરીશું કે શું ઘટના છે અને કઈ રીતે આ ઘટના બની છે અને આ ઘટનામાં વધુમાં વધુ તપાસ થાય અને પોલીસ તપાસ પણ કરવામાં આવે તેવી સમગ્ર ગામ લોકોની માંગ છે, કારણ કે આ જે લોકોએ લોન લીધી નથી તેમ છતાં તમામ લોકોને નોટિસ ફટકારવામાં આવી છે અને તમામ લોકોને 38,000 આસપાસના એમાઉન્ટની નોટિસ ફટકારવામાં આવી છે. અમુક લોકો તો એવા પણ છે જે હયાત નથી અને 2-3 વર્ષ થઈ ગયા છે તેમને હયાત ન હોવાને, તેમ છતાં પણ 2023માં લોન લેવાની ઘટના સામે આવી છે. અને અમુક લોકો તો એવા છે કે જેમણે ક્યારે પણ જીવનમાં લોન લીધી નથી, કોઈ પ્રકારના ડોક્યુમેન્ટ કોઈ જગ્યાએ આપ્યા નથી, તેમ છતાં તેમના નામે લોનની નોટિસ ફટકારવામાં આવી છે. તો તમામ બાબતોને લઈને અહીં લોકો એકઠા થયા છે. આપણે જાણવાનો પ્રયાસ કરીશું શું છે સમગ્ર વિગતો. સાહેબ, શું ઘટના બની છે આ અને કઈ રીતે આ ઘટના બની છે?
હવે આ શ્રી મહિલા સેવા સહકારી બેંક, શાખા 2, એલિસ બ્રિજ ટાઉન હોલ સામે, અમદાવાદ. અમારા ગામમાં મોટાભાગને 200 નોટિસો આપી છે. આજ સુધી કોઈએ લોન લીધી નથી એવાને પણ નોટિસ આપી છે. વત્તા લોકો 2-3 વર્ષ પહેલાં ડેથ થઈ ગયેલું છે એવા પણ લોકો છે, એમને પણ આ લોકોએ 2023માં લોન આપી છે. હવે એ હયાત નહીં, એને લોન કઈ રીતે આપી? આજ સુધી કોઈને કોઈ ડોક્યુમેન્ટ કોઈ આપેલા નથી, છતાં પણ આ લોનો આખા ગામમાં 200 નોટિસો આપી છે. આજુબાજુ ગામોમાં પણ આવી નોટિસો આપેલી છે. તો આ એક જગ્યા એક પ્રકારનું ફ્રોડ છે કે બેંકની બેદરકારી છે?
કેટલા લોકોને આવી નોટિસો આવી છે અને આ લોકો દ્વારા કોઈ ડોક્યુમેન્ટ આપવામાં આવે છે એવી કોઈ માહિતી છે?
ના, લગભગ ચોટિયા ગામમાં 200 માણસોને નોટિસ આપવામાં આવી છે અને આ કોઈ પ્રકારના ડોક્યુમેન્ટ કોઈ જગ્યાએ આપેલા નથી.
આ બાબતે હવે આપના દ્વારા શું કાર્યવાહી કરવાની છે?
હવે અમે આની તપાસ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવા વિચારીશું.
શું નામ આપનું?
ઠાકોર જેસલજી અમાજી.
શું ઘટના બની છે?
ઘટના એ બની છે કે આ લોન અમે લીધી નહીં, બરાબર છે? અને આ લોકોને 200 જેવી કમર ચોટિયામાં ટપાલે આવી છે, બરાબર? એટલે અમે એમ કહીએ છીએ કે અમારા ડાયરેક્ટ પોલીસ કાર્યવાહી કરવી છે એમ.
કેટલા લોકો? 200 લોકો નોટિસ?
200 લોકો નોટિસ આવી.
તમામ લોકોએ કોઈ લોન લીધેલ નથી?
ના, કોઈને લીધી નથી લોન.
આ લોન લીધી.
શું નામ આપનું? અંસાબેન, આ જે નોટિસ આવી છે, લોન તમે લીધેલી છે?
આ લોન અમે લીધી જ નહીં.
તો કઈ રીતે નોટિસ આવી, કઈ ખબર છે?
અમને ખબર જ નહીં, કાલે આવી.
કેટલા જણા આવી છે ગામમાં?
200.
બસ. શું નામ? બાલુબેન, શું ઘટના બની છે? કઈ બેંકની નોટિસ આવી છે? શું કઈ રીતે આવી છે?
આ બેંકની નોટિસ આવી, મને સાહેબ ખબર જ નહીં.
બરાબર.
લોન લીધી જ નહીં.
આ લોન અમે લીધી નહીં.
તેમ છતાં નોટિસ આવી છે?
હા, તે છતાં નોટિસ આવી.
આપનું?
નાઈ ભરતકુમાર વિઠ્ઠલભાઈ.
ભરતભાઈ, શું ઘટના બની છે?
મારા ઘેરથી એક નોટિસ આવેલી. મહિલા સેવા, એલિસ બ્રિજ, અમદાવાદથી.
બરાબર.
કે તમે લોન લીધેલી 5/9/2023ના રોજ.
બરાબર.
બરોબર, લોન લીધેલી છે નહીં.
બરાબર. લોનની રકમ કેટલી છે?
રકમ છે 38,144 રૂપિયા.
બરાબર.
બરોબર. અમે આવી કદી કોઈ લોન લીધેલી છે નહીં અને અમારા ઘેરથી કોરોનામાં 30/4/2021ના રોજ મૃત્યુ પામ્યા.
બરાબર. એટલે મૃત્યુ પામ્યા બાદની તારીખમાં લોન લીધેલી બોલો છો?
2021માં મૃત્યુ પામ્યા છે અને 2023માં લોન બતાવે છે. 5/9/2023ના રોજ લોન બતાવે છે. તો આ કઈ રીતે બનાવું?
બરાબર. હવે શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
આ બધા આગળની કાર્યવાહી અમે પોલીસ સ્ટેશન કદાચ જાણ કરીએ કે ભાઈ આવી રીતે કેટલા વ્યક્તિઓને ફોલ્ટ કર્યા છે.
આપ ગામ લોકો દ્વારા બેંકનો સંપર્ક કરવામાં આવ્યો?
ના, હજી નથી કરવામાં આવ્યો, પણ એમને એવું કીધું કાલે કે તમે નંદાસણ ખરો ને, અને ઓફિસ છે, ત્યાં જઈને મળી આવો એમ.
બરાબર. કોના દ્વારા એવું કહેવામાં આવ્યું?
ટેલિફોન દ્વારા. ટેલિફોન આપેલું જ છે.
બરાબર.
અંદર.
ઓકે.